આયલા રે.
અરે પ્રધાન વીરા, આજે ડગલે અને પગલે આજે મને મેણા બોલે છે, આ મેણા સહન નથી થતા.
હા મહારાજા.
માટે રાજમાંથી તમારા માતાને બોલાવો.
ભલે મહારાજા. હે આજે પરધાન એ બોલાવે માતા આવજો રે. હે આવજો રાજાને દરબાર, પરધાન એ બોલાવે માતા આવજો રે.
એજી આજ પરધાન બોલાવે માતા આવી રે. આવ્યા વીરા રાજાને દરબાર, પરધાન બોલાવે માતા આવી રે. રાજમાં સુરે પૈડા વીરા કામ, પરધાન બોલાવે માતા આવી રે. અરે વીરા, કોઈ દિવસનો સમય હોય નહીં બાંધવ, અને અત્યારે રાજમાતાને રાજ દરબારની અંદર બોલાવવાના કારણ શું છે વીરા?
હા માતુશ્રી, મહારાજા બોલાવે છે માતુશ્રી.
તને જાજે ખમાયો બાંધવ, તને જાજે ખમાયો વીરા. કે આજે રાણી રે એ આવીને સ્વામીના ચરણે નમે.
વંદનો કરે વારંવાર રાણી રે આવીને સ્વામીના ચરણે નમે. આજ એવા રાણીને જોઈને રાજન મારયા વાડું ભર્યા. નેણ લે આશુડાની ધાર રાણીને જોઈને રાજન મારયા વાડું ભર્યા. આજ એવા તમે રે ગયા તા સ્વામી આપણી નગરની મોજા.
હા રાણી,
આજ સ્વામી નગરની વાટે રે કોણે અપમાન કર્યા?
હા રાણી,
કોણે દુબાઈવા છે દિલ તમે રે એ ગયા તા રાજન આપણી નગરની મોજા. આજ એવા રાણીના બોલાવ્યા રાજન માર બોલાતા નથી. આજે નયા રે બોલો તો નાથ માર જીવા રે
ના સતી,
પલમાં જાશે અમારા પ્રાણ નયા રે એ બોલો તો રાજન મારા જીવાડો રે.
અરે ના સતી,
આજ એવા મુખનાયા સ્વામી માર સીધાને લીધા. કરો સ્વામી સાચા દલડા કેરી વાત મુકાના ભોલા રાજન માર સીધાને લીધા.
કે આજે રાજન કહું ને રાણી સાંભળો રે, કરું મારા દલડા કેરી વાત, કરી દઉં મારા રુદિયાની વાત. રાજા અજમલ રે કહું ને રાણી સાંભળો રે.
એવા રાજન રે કહે ને રાણી હાંભળે રે.
એ આજે વાવણીએ જાતા રે ખેડૂત પાછા વળ્યા રે.
એવા વાવણીએ જતા રે ખેડૂત પાછા વળ્યા.
સુકન મારા નો લે સતી કોઈ, સુકનિયા નો લે સતી કોઈ, આજ વાવણીએ જાતા રે ખેડૂત પાછા વળ્યા રે.
શા માટે શોકન નો લે સ્વામીન કોઈ, શોકન નો લે સ્વામીન કોઈ, એવા વાવણીએ જતા રે ખેડૂત પાછા રે વળા.
એ આજે આડા તેડવા જાતા રૈકા પાછા વળ્યા રે.
એવા યાણોલીએ જતા રે રાયકા પાછા રે વળા.
સુકન મારા નો લે સતી કોઈ, સુકનિયા નો લે સતી કોઈ, આજ આડા તેડવા જાતા રૈકા પાછા વળ્યા રે.
શા માટે શોકન માથે રજણાય, સુકન લે નહીં સ્વામીન ખોય, એવા આડોલીએ જતા રે રાયકા પાછા રે વળા.
એ આજે પોકરણ ગઢની પરજા મેણા બોલતી રે.
એવી પોકરણ રે ગઢની રે પ્રજા મેણલા બોલે.
એ અજમલ વાજિયા અવતાર, અજમલ વાજિયા કેવાય, આજે પોકરણ ગઢની પરજા મેણા બોલતી રે.
કેવી વાજીઓ અવતાર, કેવી રીતે વાજીઓ અવતાર, એવા પોકરણ રે ગઢની રે પ્રજા મેણલા બોલે.
એ આજે ખાવું રે પીવું રે સતી ગમતું નથી.
એવા યનના રે ભંડાર રાજમાં યદડક ભરારે.
નથી ગમતા પોકરણ ગઢના રાજ, નથી ગમતા આવાલુના રાજ, આજે ખાવું ને પીવું ને સતી ગમતું નથી.
ના સ્વામી, કરી દ્યો રૈયતોને દાન, કરી દ્યો ગરીબોને દાન, એવા અન્નારે ભંડાર રાજમાં અઢળક ભરાય રે.
એ આજે જીવવારે કરતા રે મરવું પ્યારું લાગે રે.
એવા જીવારે કરતા રે મરવો પ્યારો લાગે રે.
પડ્યો મારો વાજિયો અવતાર, ગયો મારો એણે રે અવતાર, આજે જીવવારે કરતા રે મરવું પ્યારું લાગે રે.
કેવી રીતે વાંજિયો અવતાર, કેવી રીતે અભાગ્યો અવતાર, એવા જીવવારે કરતા રે મરવો પ્યારો લાગે રે.
એ આજે જીવવારે કરતા રે મરવું પ્યારું લાગે રે.
એવા જીવવારે કરતા રે મરવો પ્યારો લાગે રે.
એ આજે જીવવારે કરતા રે મરવું પ્યારું લાગે રે.
અરે સ્વામી,
હા સતી,
આજે તમે શું બોલો છો મારા નાથ? તમે ભાન તો નથી ભૂલ્યા ને ધણી?
હે સતી,
સ્વામી, કોણ કે છે આપણે વાંજ્યો અવતાર છે, કોણ કે છે આપણે અભાગ્ય અવતાર છે? ના ધણી. સ્વામી, આજે કેવા વાળાને કોઈ વાતની અંદર ખામી હોય એવું લાગે છે. કારણ કારણ કે આપણા આંગણીની અંદર તો લાસા, લક્ષ્મી, સગુણા એવી ત્રણ ત્રણ દીકરીઓ રમે છે રાજન.
હા સતી,
સ્વામી, એમ આપણે કઈ રીતે વાંચ્યો અવતાર કહેવાય મને સમજાતું નથી નાથ, મને સમજાતું નથી સ્વામી.
હે રાણી, આજે દીકરી લાસા, લક્ષ્મી અને સગુણ આજે ત્રણ ત્રણ મારે દીકરીઓ છે.
કહો નાથ. જાણું છું નાથ.
સૂર્યને ઝાંખે પાડી એવી આજે મારે ત્રણ ત્રણ દીકરીઓ છે સતી.
હા સ્વામી,
જો સતી, દીકરીએ કોઈનો પણ દીવો રહ્યો નથી, પણ રાજા અજમલનો પણ રહેવાનો નથી સતી. માટે આજે કાલ સવારે પરણાવશું ને, આજે પર પરેવડું પંખી આજે કાલ ઉડી જવાનું. માટે બાડો બુબડો કે લૂલો લંગડો પણ એક પણ પુત્ર હોત ને સતી. આજ મારા ગયા પછી આ રાજને ચલાવે, નકર આ રાજને એક બધી મણમણના તાળા દેવાય છે સતી, મણમણના તાળા દેવાય છે.
હા સ્વામી, આજે તમારું કેવું પણ સત્ય લાગે છે મારા નાથ કે આપણા આંગણીની અંદર એકાદ જો પુત્ર હોત તો આપણા ગયા પછી આ રાજગાદીનો રખેવાળા બને અને રયતનો પણ રખેવાળા બને સ્વામી.
હા રાણી,
પણ નાથ, આ તો ભાગ્યની વાત કહેવાય, ભાગ્યની અંદર હોય તો સૌને ભોગવવું પડે છે રાજન. સ્વામી, કહેવતમાં કીધું છે ને કે વિધાતાએ જે પુસ્તકના પાને તમારા ને મારા લેખ લખ્યા હોય ને રાજન, એ લેખની અંદર કોઈ મેખ મારી શકતું નથી હો સ્વામી.
હા રાણી.
અને સ્વામી, એક પુત્રના વિયોગમાં આટલા બધા અધીરા ના બનાય. ભાગ્યના ભરોસે જીવન જીવે અને જીવી ગયા કહેવાય છે સ્વામી.
હે રાણી.
સ્વામી, જાણું છું કે પુત્ર વિનાનું જીવન તમને દોયલું લાગે છે, એમ મને પણ દોયલું લાગે છે સ્વામી.
હા રાણી.
પણ નાથ, એક રેતના મેણા બોલવાથી આટલું બધું માઠું ન લગાડો. જે આપણા આંગણીની અંદર લાશા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરીઓ રમે છે રાજન, તેને આપણા દીકરા સમાન માની અને આવતાર પૂરો કરો સ્વામી, આવતાર પૂરો કરો રાજન.
હે રાણી, આજ મને રજા આપો, કાશી વિશ્વનાથના ચરણે જઈને ભોળાનાથનું તપ કરું સતી. આજ મને રજા આપો સતી.
અરે સ્વામી, આપ કાશી વિશ્વનાથના ચરણે જવાની મારી પાસે રજા માંગો છો નાથ, પણ સ્વામી આપ વિચાર તો કરો કે તમે વગડો વેઠવા જાશો તો આપણી આ ભોરુડી પ્રજાનું રક્ષણ કોણ કરશે નાથ?
હા રાણી.
તમારા વિના તો રાજપાટ અસુનું લાગશે સ્વામી. અને હા નાથ, એમ વન વન ભટકે કોઈ દી પુત્ર પ્રાપ્ત થતા નથી સ્વામી. અને પ્રભુનું ભજન કરવું હોય તો વનમાં ક્યાં જવાની જરૂર છે નાથ? પ્રભુનું ભજન તો આપણા રંગમહેલની અંદર પણ થાય છે સ્વામી.
હે રાણી, આટલા બધા કિલો ઘરોમાં મને હરખીથી રજા આપો સતી.
હા નાથ, હા સ્વામી, આજે ના પાડીને હું પણ તમારા દિલને નિહાકો નાખવા નથી દેતી, કારણ કારણ કે હું તો એક આર્ય નારી છું. પતિના સુખે સુખમાં ને પતિના દુખે દુઃખમાં હાલવો મારો ધર્મ છે.
હા રાણી.
પણ સ્વામી, આજ વનમાં ગયા પહેલા આ માતા મીનળબાને એક વેણ સુનો સ્વામી, કે અત્યારે આપણી દીકરી સગુણા સોળ સોળ વર્ષના ઉંમરલાયક થઈ ગયા છે.
હા રાણી.
આજે એના બાળપણમાં બાળપણમાં જોવાની ક્યારે થઈ ગયા તેની આપણે કઈ ખબર ન રહી હો ના.
હા રાણી.
તો દીકરી સગુણા માટે સારું રાજા રજવાડ ગોતી, સારા મરોતિયા ગોતી, આપણા આંગણીની અંદર દીકરીના નામના ઢોસડે વગડાવી, બેનીને હેમ કેમ પ્રણાવી, પછી ખુશીથી વનમાં જાઓ સ્વામી. દીકરી સગુણાનું વેવિશાળ બાદ આંખમાંથી એક પણ આંસુડું પાડ્યા વિના પોકરણગઢના પાદર સુધી વડાવાશું. એ ધણી તમને વડાવાશું સ્વામી.
હા રાણી. અરે પ્રધાન વીરા, રાજમાંથી ગોરદેવને બોલાવો.
હા મહારાજા. ભલે મહારાજા. એવા પરદાન બોલાવે ગુરુદેવ આવજો રે. હે આવજો રાજાને દરબાર, પરદાન હે બોલાવે ગુરુદેવ આવજો રે.